હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? જો આજે તો 12:15 થઈ ગયા અને જોબે જવાનું છે અને લેટ ઉઠ્યા હતા તો ખબર જ ના પડી સારું કે ટાઈમ ક્યાં જતો રહ્યો. અને હવે થોડુંક કામ કરી લીધું, થોડી રસોઈ કરવાની હતી એ કરી લીધી અને હવે બહાર જવું છે બધું લેવા માટે, શોપિંગ કરવા માટે. લાઈક સબ્જી, વેજીટેબલ ને બધું ફિનિશ થઈ ગયું છે, તો શોપિંગ કરી આવીએ. અને હું તમને બતાવીશ કે હું ક્યાંથી શોપિંગ કરું છું, લાઈક વેજીટેબલ ને બધું ક્યાંથી લઉં છું અને ફ્લાવર એટલે કે આપણે જો લોટ કહીએ છીએ ને, આટો, એ બધું લાવવાનું બાકી છે, તો ક્યાંથી લઉં છું એ હું તમને બતાવું. કારણ કે હમણાંથી તો ટાઈમ નહીં મળ્યો ને અહીંયા આપણે ક્યાં ઇન્ડિયા જેવી કે ઘંટી કે એવું બધું કંઈ હોય ના. ઇન્ડિયામાં તો કેવી મજા આવી જાય કે ઘરમાં ઘંટી હોય તો અનાજ હોય તો ફટ દઈને લોટને બધું કરી નાખીએ આપણે. અહીંયા તો બધું રેડીમેડ હોય એટલે ડાયરેક્ટ બહારથી જ પરચેસ કરવાનો હોય આટો ને બધું. તો ચલો શોપિંગ કરીએ. જો અમારે અહીંયા રોટલીને બધું થઈ ગયું અને હવે થોડીક શોપિંગ કરવા બાકી છે, સબ્જીને બધું લઈ આવીએ. ચલો, અમે બહાર નીકળી ગયા છીએ અને વેધર તો બહુ જ ફોગી ટાઈપ લાગે છે, લાઈક બહુ ઠંડી છે એટલે બહુ ફોગ, આપણે ધુમ્મસ પડ્યો કેવો કહીએ એવું વેધર લાગે છે. જુઓ બધી જગ્યાએ. અને હવે જઈએ શોપિંગ કરવા. જો કેટલું બધું ટ્રાફિક છે અહીંયા, કારણ કે અહીંયા કેવું લંડનના રસ્તા ઉપર બધી જ જગ્યાએ ખોદકામ એ બધું હમણાં ચાલુ કર્યું છે, તો અલગ અલગ જગ્યાએ બધા રોડ બ્લોક છે. તો ચલો આપણે જઈએ. આજની શોપિંગ છે અમારી નીતા કેશ એન્ડ કેરીમાં. બહુ જ મોટી શોપ છે અને સારી શોપ છે. અહીંયા બધું સારું એવું વસ્તુ મળે છે, એટલે હું અહીંયાથી જ શોપિંગ કરું છું જનરલી. અને તમને બતાવું અને આ શોપની સેર કરાવું. બને રહેજો મારા વ્લોગમાં. અહીંયા આ રીતે બધું જ મળે છે. ગાર્લિકને જો બધી પ્રાઇસ જુઓ તમે, પ્રાઇસ બધી સારી છે. દેખો તમે બધી પ્રાઇસ જોઈ લો. અને આવી રીતના જ બધું મળે છે અહીંયા બધા કટ્ટા. અને જો કોઈ કે ઇન્ડિયનના પડીકા અહીંયા નહીં મળતા, બધા જ પડીકા અહીંયા મળે છે. શોપિંગ કરવા માટે આવે છે. જો બધું જ મળે છે અહીંયા શોપમાં, એટલે એક જ જગ્યાએ તમે બધું જ મળી જાય એટલે સારું કહેવાય એમ કે બીજી જગ્યાએ જવું ના પડે તમારે. જો ફ્રૂટી મસ્ત મળે છે અહીંયા, ફ્રૂટીને બધું સારું છે. ટોસ્ટ બિસ્કિટ છે અને મસ્ત ફ્રૂટ બતાવું તમને, લીચી બહુ જ મસ્ત ફાઇન લીચી છે. દેખો, લીચી કેટલા લોકોને ભાવે છે મને કમેન્ટ કરજો. અહીંયા મસ્ત નવા નવા ફ્રૂટ આવે છે, બધા ફ્રૂટનો વ્લોગ બી હું તમને મૂકીશ કે મસ્ત ન્યૂ ન્યૂ ફ્રૂટ ખાવાની કેટલી મજા આવે અહીંયા. અને તમે જો આ લીચીનું જે લીકર આવે છે એની મસ્ત જ્યુસીસ અને મોકટેલો બને છે, એ બહુ મસ્ત લાગે તમે ખાવ તો.
જો, અમે લઈ લીધો છે પિલ્સબરી ચક્કી આટા અને આનો ભાવ પૂછી લઈએ. શું છે પિલ્સબરી ચક્કી આટાનો ભાવ?
1499.
ઓકે, સો ચલો, 1499 એનો રેટ છે અને આ આટો બહુ જ મસ્ત આવે છે અને હું ઓલવેઝ અહીંયા આ જ શોપમાંથી લઉં છું, કારણ કે હું ફેમિલિયર છું આ શોપથી. તો અહીંયા બહુ જ બધું સારું એવું મળે છે ને એક જ શોપમાં બધી જ વસ્તુ મળી રહે, એટલે તમારે કંઈ બીજે જવાની જરૂર નથી. તો આવી જાઓ મારી સાથે શોપિંગ કરવા માટે નીતા કેશ એન્ડ કેરીમાં. હું તમને એનું લોકેશન ને બધું મારા ડિસ્ક્રિપ્શનમાં મૂકીશ, તો તમે જોઈ શકો કે હું ક્યાંથી શોપિંગ કરું છું. સો અમે શોપિંગ કરીને આવી ગયા ઘરે અને બધી વસ્તુ સોર્ટ આઉટ કરી લીધી. હવે ફટાફટ રેડી થઈ જઈશ કે મારે જોબ બી જવાનું છે, તો હું ફટાફટ રેડી થઈ જાઉં. ચલો માસી, આજ તો જોબ વહેલા જવાનું હોય એટલે રેડી થઈ જઈએ. માસી, શું બનાવો તમે?
ખીચડી વઘારી.
વઘારેલી ખીચડી બનાવો એટલે પુલાવ ટાઈપ એમ? બરાબર. તો ચલો, માસી ખીચડી બનાવે છે અને અમારે હાફ એન અવરમાં જવાનો ટાઈમ થશે. ચલો, મળ્યા નેક્સ્ટ બ્લોગમાં. તો પછી બાય બાય, જય શ્રી કૃષ્ણ, thank you.